નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. બાલ સિંઘમનું બોડી બિલ્ડીંગ, અમદાવાદમાં ટેનિસ પ્રતિભાઓ શોધતું લક્ષ્ય, મુક બધીર બાળકોનું પગ થીરકાવતું પરફોર્મન્સ, મજૂરોની વહારે આજીવીકા બ્યુરો. જોઈએ સમાચાર વિગતવાર.
પરશુરામ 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 પરશુરામ. જન્મ સફલ હોગા રે બંદે, મન મેં નામ.
કસરતી બદન અને સિક્સ પેક બોડી બનાવવાનો યુવાનોમાં ક્રેઝ જોવા મળી રહ્યો છે, પરંતુ અહીં સિંઘમથી લઈને દબંગ પણ પોતાની દબંગાઈ ભૂલી જાય તેવું દ્રશ્ય જોવા મળી રહ્યું છે. એકમાત્ર 10 વર્ષનો માસૂમ બાળ સિંઘમ કોમ્પ્યુટરના ટેબલથી લટકીને પુશઅપ કરતો નજરે પડે છે. તે જોઈને ઘડીકવાર દંગ રહી જવાય તેવો આ અદ્ભુત વિડીયો યુટ્યુબ ઉપર 2.5 લાખ લોકોએ નિહાળ્યો છે. સંપૂર્ણ બાવડાના જોરે અધ્ધર લટકવાનો એકવાર નહીં 10-10 વાર પ્રયત્ન કરી રહેલો દુનિયાનો સૌથી નાના બોડી બિલ્ડરની આ હરકતો જોઈ તમે પણ મસ્તીમાં આવી જશો. અમદાવાદમાં ટેનિસ પ્રતિભાઓને શોધી કાઢવાનું અભિયાન અમદાવાદની લક્ષ્ય એનજીઓ દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. તંદુરસ્ત પ્રતિભાઓની ઓળખ પ્રક્રિયા મારફતે રમત સાથે સંકળાયેલી યુવાન અને વિકસિત પ્રતિભાઓને ઓળખી કાઢવાનો અને કોર્પોરેટરોની મદદથી તેમની કામગીરીને વિસ્તારવા માટે તેમની સંભાળ લેવાનો ઉદ્દેશ છે. અમદાવાદની હઠીસિંહ આર્ટ ગેલેરી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં અય્યરે જણાવ્યું હતું કે હાલમાં લક્ષ્ય બોક્સિંગ, બેડમિન્ટન, ચેસ, ટેનિસ અને શૂટિંગ ક્ષેત્રે 48 જેટલા ખેલાડીઓને ટેકો પૂરો પાડે છે.
આ લક્ષ્ય વિશે થોડું જણાવો.
એક મિનિટ. જે નાના છોકરાઓમાંથી પ્રતિભા શોધવાની અને એ છોકરાઓમાં વધારે વધારે એક્સપોઝર મળે, વધારે વધારે એમને ટ્રેનિંગ મળે, એટલે જુદા જુદા coaches, physical trainers, mental trainers આ બધાને લાવી અને એમનામાં એક કહેવાનો મતલબ છે રો મટીરિયલના આપણે જ્યારે પકવવાનું છે અને એમાંથી આપણા દેશનું નામ વધારે વધારે એ લોકો ઉજાડે એવા પ્રયત્નો કરવાના છે. એના માટે જે કોઈ પણ પ્રકારનો ખર્ચો થાય એ અમારી લક્ષ સંસ્થા કરશે. અને જે લોકો ઓલરેડી એક્ઝિસ્ટિંગ સારા પ્લેયરો જ છે, એમને એડવાન્સ કોચ અમે બોલાવીશું, ઇન્ટરનેશનલ સારામાં સારા કોચ, અને એમની પાસેથી એમને ટ્રેનિંગ અપાવીશું. અને પછી તો એમના ઉપર પણ થોડો આધાર રહ્યા છે, પણ અમે અમારા તરફથી એટલો બધો પ્રયત્નો કરીશું કે ભારતનું એ લોકો નામ રોશન કરે અને આવનારા ઓલિમ્પિકમાં, એટલે અમારો તો પ્લાનિંગ 2020ના ઓલિમ્પિકથી ભારતને વધુ વધુ ગોલ્ડ મળે જુદી જુદી રમતોમાં, એવા પ્રયત્નો અમે કરી રહ્યા છીએ. સફળતા અપાવી આ બધાના હાથમાં છે.
3 दिन का यह ट्रेनिंग प्रोग्राम रहेगा। बच्चे उसमें पहला दिन उनका स्किल्स टेस्ट लिया जाएगा। हर हर फैक्टर में वेरियस टेस्ट परफॉर्म किए जाएंगे सारे बच्चों के लिए। उसके बाद उनका मैच प्ले या मैचेस खेलते हुए देखेंगे, जहाँ पे उनका बॉडी लैंग्वेज, मेंटल फिटनेस कैसा है मैचेस के समय, ये सब देखा जाएगा। थोड़े प्लेयर्स शॉर्टलिस्ट करने के बाद वो प्लेयर्स उनकी एडवांस स्किल टेस्ट की जाएगी।
લક્ષ્ય તેની અનેક ક્ષેત્રોમાં કેટલીક સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે અને તેના કેટલાક ખેલાડીઓએ કોમનવેલ્થ અને એશિયન રમત ઉત્સવમાં ચંદ્રકો જીત્યા છે. લક્ષ્યના બે ખેલાડીઓ જય ભગવાન બોક્સિંગ અને રાહી સોનબર્ટે શૂટિંગ ક્ષેત્રે બંને 2012માં લંડન ઓલિમ્પિક્સમાં સ્થાન મેળવ્યું છે. Umang Education and Research Centre દ્વારા ચલાવાતી મૂક બધિર બાળકો માટેની ઉમંગ સ્કૂલ દ્વારા પાલડી સ્થિત ટાગોર હોલ ખાતે સંસ્થાના વાર્ષિક દિનની ઉજવણી સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા કરવામાં આવી. ફ્રાન્સના કલાકારો ઓરેલિયા ડેવિડ અને હેતલ શેઠના માર્ગદર્શન હેઠળ યોજાયેલા મૂક બધિર બાળકો માટેના સાંસ્કૃતિક કાર્યક્રમમાં આકર્ષક ડ્રેસિંગમાં સજ્જ નાના ભૂલકાઓએ હટકે પરફોર્મન્સ આપ્યું. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં આયોજન પાછળનો મુખ્ય હેતુ બાળકોની આંતરિક શક્તિઓને ખીલવવાનો છે. સંસ્થાના સ્થાપના દિનની ઉજવણી પ્રસંગે બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ધર્મદેવ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના એમડી ઉમંગ ઠક્કર, પૂર્વ મુખ્ય સચિવ પીકે લહેરી, સ્કૂલ બોર્ડના ચેરમેન જગદીશ ભાવસાર, ડોક્ટર માનસેતા, બિંદ્રા નાણાવટી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે મૂકબધિર વિદ્યાલય, જે ઉમંગ રાજચંદ્ર સેવા કેન્દ્ર તરીકે ઓળખાય છે, પાલડીમાં એ કાર્યરત છે. 125 જેટલા જે બાળકો બોલી નથી શકતા, કારણ કે તેઓ સાંભળી શકતા નથી, તેમને ખૂબ જ અદ્યતન ટેકનોલોજી સાથે અને ઓપરેશન દ્વારા પૂર્ણપણે સાંભળી શકે, બોલી શકે અને એમના વ્યક્તિત્વનો પૂર્ણ વિકાસ કરી શકે તે માટે જે કાર્ય આ સંસ્થા કરી રહી છે તે ફક્ત દાનવીરોના અને સમાજના સહયોગથી કરી રહી છે. આ સંસ્થાને કોઈ સરકારી અનુદાન નથી મળતું. તેમજ આ સંસ્થા પાસે અત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આપેલું એક શાળાનું મકાન છે. એ સિવાય તમામ કામો આ શાળા પોતાની રીતે દાતાઓના સહયોગથી કરે છે. ડૉક્ટર માનસત્તા અને વૃંદાબેન નાણાવટી એ બે આ સંસ્થા માટે સમર્પિત વ્યક્તિઓ છે અને તેના કારણે જ આજે બહેરા અને મૂંગા બાળકોના શિક્ષણમાં એક ક્રાંતિ આવી છે. જન્મથી જ જેને બહેરાશ છે એવા બાળકોને શરૂઆતમાં જ તાલીમ આપીને એમની શ્રવણ શક્તિ પુનઃ ચાલુ થાય તે માટે પણ આ સંસ્થા મારફત કાર્યક્રમ થાય છે. ટૂંક સમયમાં આ સંસ્થાનું નવું સંકુલ વેજલપુરમાં બનાવવાની તૈયારી થઈ રહી છે અને આજે આ સંસ્થાનો જે વાર્ષિક દિન છે તેમાં તેના બાળકો એમની કાલી ઘેલી ભાષામાં અનેક મર્યાદાઓ વચ્ચે લોકોને મનોરંજન થાય અને તેમને પોતાની શક્તિની અભિવ્યક્તિ કરવાની તક મળે તે માટે આયોજન કરવામાં આવ્યું છે.
शाखों पे पत्ते गा रहे हैं, फूलों पे भंवरे गा रहे,
दीवाने किरणे गा रहे हैं, ये पंछी गा रहे,
वो बगियों में दो फूलों की हो रही है गुफ्तगू, जैसा फिल्मों में होता है हो रहा है हूबहू।
आई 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 जुबी डुबी जुबी डुबी पंपारा जुबी डुबी परापा
जुबी डुबी जुबी डुबी नाचे क्यों पागल स्टूपिड मन, जुबी डुबी जुबी डुबी पंपारा जुबी डुबी परापा जुबी डुबी जुबी डुबी नाचे क्यों पागल स्टूपिड मन।
रिमझिम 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 सन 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 हवा, टिप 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 बूंदे गुर्राते बिजलियां।
भीगी भीगी साड़ी में यूं ठुमके लगाती तू, जैसा फिल्मों में होता है, हो रहा है।
आई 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 डुबी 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 पंपारा जुबी डुबी पारा।
અને નાના ભૂલકાઓના પરફોર્મન્સને તેમણે તાળીઓથી વધાવ્યું. છેલ્લા 10 વર્ષથી કાર્યરત આ સંસ્થા દ્વારા sports day, academic program, the joy of giving program અને આર્ટ વર્કશોપ જેવા વિવિધ કાર્યક્રમો સમયાંતરે યોજવામાં આવે છે. તમામ શારીરિક ખૂબીઓ ધરાવતી વ્યક્તિ જ્યારે નાચગાન કરે તો તે સ્વાભાવિક લાગે, પરંતુ જેને કુદરતે નથી કાન સાંભળવા આપ્યા કે નથી મોં બોલવા માટે આપ્યા, આવા બાળકોના રોમાંચક ડાન્સે સૌને ડોલતા કરી દીધા. આખો દિવસ કાળી મજૂરી કરીને પેટીયું રળતા અને આજુબાજુના રાજ્યોમાંથી ધંધાર્થે અમદાવાદ આવેલ અનેક શ્રમિક પરિવારોની દેખભાળ રાખે છે. આજીવિકા બ્યુરો નામની આ એનજીઓનો ઉદ્દેશ મજૂરોના હકો અને તેમની સંભાળનો છે. શ્રમિકોને પૂરેપૂરી મજૂરી મળી રહે અને તે પણ સમયસર, તેનું સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવે છે. આ ઉપરાંત ઓછું ભણેલા અને હાડ મજૂરી સિવાય બીજું કંઈ ન જાણતા આ ગરીબોને ક્યાંય અટવાય તો ટેલિફોન સેવા પણ આપવામાં આવે છે. મુખ્યત્વે રાજસ્થાન, બિહાર, ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશમાંથી આવતા આ મજૂરોને તેમની ઓળખ આપવા માટે આઈડી કાર્ડ પણ આપવામાં આવે છે. આ ઉપરાંત ગરીબ મજૂરોને મોબાઈલ વાન દ્વારા ભોજન આપવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો ચાલો જાણીએ તેમની પાસેથી તેમના શબ્દોમાં આજીવિકાના કાર્યો વિશે.
મારું નામ મયુર પંડ્યા છે અને હું આજીવિકા બ્યુરો સંસ્થા જે છે એમાં એઝ એ પ્રોગ્રામ એસોસિએટ કામ કરું છું. અમારી સંસ્થા પ્રવાસી મજદૂરો સાથે કામ કરે છે, જે બહાર યુપી, બિહાર, રાજસ્થાન એ અલગ અલગ રાજ્યોથી જે મજૂરો અહીંયા પર કામ કરવા આવે છે એમની જોડે અમે કામ કરીએ છીએ અને અમે એમને 7-8 પ્રકારની સેવાઓ આપીએ છીએ. એમાં સૌથી પહેલાં જે અમારી સર્વિસ છે, પ્રવાસી મજદૂરોને આઈડી કાર્ડ બનાવવામાં આવે છે. એ પ્રવાસી શ્રમિક પરિચય પત્ર કહેવાય છે. ધારો કે એમને અહીંયા આવે છે તો એમની જોડે કોઈ દસ્તાવેજ નહીં હોતા, કોઈ એમની જોડે પહેચાનનું પત્ર નહીં હોતું, તો અહીંયા અમદાવાદમાં એમની આઈડી પ્રૂફ કરવા માટે અમે એ કાર્ડ બનાવીએ છીએ, જે ગવર્મેન્ટ તરફથી માન્યતા પ્રાપ્ત હોય છે. અને એ કાર્ડ ઉપરથી પછી એમને દરેક પ્રકારની સુરક્ષા અને એમની સિક્યોરિટીનું કામ અમે કરીએ છીએ. ભારતમાં સૌથી વધારે અમદાવાદમાં અલગ અલગ ટ્રેડ વાઇઝ આવે છે, જેમ કે કડિયા કામ હોય એમાં રાજસ્થાનના સૌથી વધારે લોકો અહીંયા આવે છે. પછી હોટલ કામ છે તો એમાં રાજસ્થાન, નેપાલ, પશ્ચિમ બંગાળ એ બાજુથી વધારે લોકો આવે છે. પછી લોડિંગ અનલોડિંગનું જે કામ છે એમાં સૌથી વધારે એમાં બી રાજસ્થાન, પછી બિહાર, એમપી અને યુપી એ ફેક્ટરીઓમાં જે કામ કરવાવાળા લોકો છે એ ત્યાંથી આવે છે.
આજીવિકા બ્યુરોમાં તમારી સાથે કુલ કેટલા મજૂરો જોડાયા છે અમદાવાદ ખાતે?
અમારા છેલ્લા 4 વર્ષથી અમે મજૂરો સાથે કામ કરીએ છીએ. એમાં સૌથી વધારે કડિયા કામવાળા જે મજૂરો છે અમારી સાથે જોડાયા છે અને હમણાં અમે 9000 મજૂરોના આઈડી કાર્ડ અમે અપાયા છે. અને અમારા અહીંયા સંગઠન બનેલા છે મજૂરોના, કે કડિયા કામવાળા હોય, હમાલી કામ કરવાવાળા હોય, પછી હોટલ અને રેસ્ટોરન્ટમાં કામ કરવાવાળા હોય, એ અલગ અલગ અને ઘરઘાટીવાળા, એ અલગ અલગ વ્યવસાયોમાં જે લાગેલા મજૂરો હોય છે એમની સાથે અમે કામ કરીએ છીએ અને એમનું સંગઠન બનાવીએ છીએ. અને એવા અમારા સંગઠનમાં કરીબન 5થી 10 હજાર લોકો સાથે અમારો સંપર્ક છે.
વધુ સમાચાર માટે નિહાળતા રહો S live web channel news bulletin. નમસ્કાર.